અરે સંત મિલન કો જાઈએ, તજી માન મોહ અભિમાન. સંત મિલન કો જાઈએ, તજી માન મોહ અભિમાન. એ જ્યો જ્યો પાવ આગે ધરો, ઓ કોટી યજ્ઞ સમાન. તોડી કે સોજાને સુલક્ષણા ભાઈ, આજે જેના હાડમાં ન હલકી વાત, આવા સંતને કેમ મોડા મળીએ? આ ઓ જાય મારે સ્વર્ગાપુરી નો સાથ. તોડી કે જાજો સ્વર્ગમાં અને હૈયું રાખજો હાથ. આજે સ્વર્ગાપુરની શેરીએ જી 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 એ જી હું બાતની બનીશ ભતવાર. જેસલને જ્યારે સદગુરુ તોળાદેનો મિલાપ નહોતો થયો ત્યારે રસ્તામાંથી નીકળતા ને જેસલ, ત્યાં બધા હગે વગે થઈ જતા, બીજી શેરી પકડી લેતા. ઈ જ જેસલ બીબે પાડી દઉં બીજી વાત, ઈ સદગુરુ કરી શકે.
ઈ બીબાનું બીજી ભાત પાડી દીધી ને બીબું જે હતું ને એમાંથી હાવ ફરી ગયું. ઈ જેસલના દર્શન કરવા માટે આખું મેદની, આખો જન સમુદાય ભેળો થતો અને બહુ જ આતુરતાપૂર્વક કહેતા કે પીરજીના દર્શન ક્યારે થશે, પીરજી અહીંથી નીકળવાના છે. આ છે ને સદગુરુની કૃપા. હે આવો ને જેસલ રાયા પણે પ્રેમ થકી મળીએ રે જી. પૂરા સંત હોય ત્યાં જઈ મળીએ રે જી. જેસલ કરી લ્યો વિચાર, માથે જમકે રૂમાલ, સ્વપ્ન જેવો આ સંસાર, તોડી રાણી કરે રે પુકાર પુકાર પુકાર. આવો ને જેસલ રાયા પણ પ્રેમ થકી મળીએ રે જી. એ જી પૂરા સંત હોય ત્યાં મળીએ રે જી. એ આ ભવે આવ્યો છે અવતાર, માથે સદગુરુ નો આધાર. જાઉં મારે ધણીને દરબાર, બેડલી ઉતારે ભવ પાર ભવ પાર ભવ પાર. આ ભવે આવ્યો છે અવતાર, માથે સદગુરુનો જાવ મારે ધણીને દરબાર, બેડલી ઉતારે ભવપાર. એ આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ રે જી. એ જી પૂરા સંત હોય ત્યાં ભળીએ રે જી. ક્યા બાત! આ ભવે આવ્યો અવતાર. જો કાંઈ બીજા બન્યા હોત ને, પશુ બન્યા હોત ને, તો આ સમજણ જ ન હોત. એટલે કીધું આ ભવે આવ્યો અવતાર. ચાંદા સૂરજ નો ઉજાસ, નવ લખ તારા આની પાસ, સૌ લોક કરે એની આસ, પવન પાણીનો પ્રકાશ, સૌ લોક કરે એની આસ. અત્યારે જ આ પામવાની વસ્તુ આ તમને મનુષ્ય દેહ મળ્યો છે. કારણ કે પશુને એવી બુદ્ધિ નથી આપી, આપણને કંઈક અલગ બુદ્ધિ આપી છે ઈશ્વર પ્રાપ્તિ માટે એને વાપરી શકીએ એવી બુદ્ધિ આપણને એકને જ આપી છે, માનવ અવતારમાં મળી છે. એટલે સતી તોરલ કહે છે, ચાંદા સૂરજનો ઉજાસ, નવ લખ તારા એની પાસ, પવન પાણીનો પ્રકાશ, સૌ લોક કરે ની. આવો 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 ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ રેજી. એજી પૂરા સંત હોય ત્યાં ભળીએ રે, ભળી દે રે. આ ઉસ્તાદ.
અને એક આપણી જૂની પરંપરા હતી, આ બધું આટલા બધા વાદ્ય નહોતા ત્યારે છે ને એક તાર વધુ થઈ શકતા હતા આપણે. અત્યારે થોડુંક ભલે આધુનિક જમાનો છે અને પરિવર્તન તો સંસારનો નિયમ છે, પણ આમાં છે ને ડિસ્ટર્બ એટલા થાય આપણે. જે એક તાર લાગીને ભજન થતું હોય ને એ એ થવામાં થોડુંક તકલીફ કેવડાવે. સતત એમાં ને એમાં જાગ્રત અવસ્થા હોય ને તો તમને ભજન લાગે, નતર ક્યાંય ફેંકાઈ જાય. ઘડીક ઓલું ગીત વાગે, ઘડીક આ ગીત વાગે, એમાંય વચ્ચે કા પૈસા ઉડાડવા આવે કા નાચવા આવે. ભજન છે ને આ કરોડો રૂપિયાની કિંમતના આ ભજન છે, એ બધા વ્યર્થ થઈ જાય. પણ કેવા વાળું કોણ? ભજન કરજો ભજન કરજો એમ બધા કીએ, પણ ભજની કોને તો ક્યારેક પૂછો કે તમને સાંભળવા વાળા મળે છે તો ભજન કરીને, તો ભજન કરીને. અમારે ભજન જ ગાવા છે. છેલ્લી મારી સમજણ જ્યારથી મને ગુરુ કૃપા થઈ ત્યારથી ભજન સિવાય મેં કાંઈ નથી ગાયું. છેલ્લા દસ વર્ષ ત્યાં નવરાત્રી નથી લેતી. પણ જેવી કલાકારો જેવી ટેવ પાડશે ને એવી પડશે. સંસ્કૃતિને બચાવવા માટે છે ને આપણું એક નૈતિક ફરજ સમજીને ભજનને જાળવણી રાખીને આપણે સંસ્કૃતિને, તો આવનારી પેઢીને ખબર પડશે જેસલ તોરલ રૂપાદે માલદે કોણ છે આ બધા, નતર વિસરાઈ જશે બધુંય. જેસલ તોરલ કહેશું તો કે ઈ કોણ એમ. પણ આ મહાપુરુષોને યાદ રાખવા માટે આપણી આવતી પેઢીને ભજન વિશે ખબર પડે એટલા માટે આ ભજનો છે બધા. અને હા, એના માટે આ વાત થઈ હતી. ભાઈ એક બહુ સરસ ધૂન વગાડી, એમાં આપ બધા મારી સાથે હાનો આર્તનાદ કરજો. લીલા લીલા મોતીડા રે આ સંતો ભાઈ પીળા પીળા મોતી, આ એ જી તખત ત્રિવેણીના તીર મારે હાચા સાગરના મોતી. જોતા રે જોતા રે અમને, જોતા રે જોતા રે અમને જણિયા રે સાચા સાગરના સાગરના. એવા જોત જોતામાં માં અમર માને દેવીદાસ બાપા મળી ગયા ને એને ખબર પડી ગઈ હતી કે આ સાગરનો આ મોતી છે. એટલે સંસારનો ત્યાગ કરીને ભર યુવાનીમાં એને જોયું ને કે રક્તપીતિયાની આવી સેવા આ બાવો કરે, બધું મૂકીને એના શરણે વહી ગયા. અને જ્યારે માં અમરને એવી તકલીફ આવી હશે ત્યારના શબ્દો છે, મને એ પ્રસંગની ખબર નથી, પણ હું એવું અનુભવ કરી શકું છું કે ત્યારે એને પીરને પોકાર કર્યો હતો. એ જીરે બાવાજી તમારા હશે ઈ તમને ભજ રે બાવાજી, એને આંચ નહીં આવે જોને લગાર રે. પરબના પીર બાવડી જાલ્યાની ગુરુ મારા લાજ રે ગુરુજી, બાવડી જાલ્યાની ગુરુ મારા લાજ. દેવીદાસ બાપા થયા ને તે પછી ભલે ઘણા સંતો ભક્તો થયા છે, પણ આવા બાવલિયા હવે નથી થયા. અને એક પરબનું વિશેષ મને ખેંચાણ કે એનો રોટલો બહુ મોટો. જો કે આપણી લગભગ દેહાન જગ્યામાં અન્નક્ષેત્ર બધી જે પરંપરા છે એમાં મળે જ, પણ પરબની જગ્યામાં તો મેં અનુભવ કર્યો કે જાઓ ને પાણી આવે, ચા આવે, તરત બાપલા જમી લેશો, કોઈ પણ સમય હોય. અને ત્યારે જ એની આટલી બધી અસર આપણા ઉપર થતી હોય. કોઈને હસાવવાને એ બહુ સહેલું છે, પણ કોઈની આંખમાંથી આંસુ લાવવાને એ ભીના હૃદયની નિશાની છે અને એ માણા હોવાની નિશાની હો સમજવી. કોઈ રોવે નહીં ને એનો કોઈ દી વિશ્વાસ નહીં કરવાનો. એ જીરે બાવાજી તમારા હશે ઈ તમને ભજ સે રે બાવલિયા, એને આંચ નહીં આવે જો ને લગાર રે. પરબના પીર બાવડી ચાલ્યાની ગુરુ મારા લાજ સે. ગુરુ પાવડી ચાલ્યાની ગુરુ મારા લાજ. અને ભજન પાછું ઈ તમને બાપા શીખડાવે, વાહે તમને પ્રમાણ આપે. પ્રહલાદ કારણ પ્રગટ્યા, એ ભાઈ હવે તો તું સ્થિર થઈને બે, કેટલા પ્રમાણ આપવા, કેટલા પ્રમાણ આપવા. હરણા કંસના કેટ કેટલા મીરાબાઈ વખતે આવ્યા હતા, સવારામ બાપામાં આવ્યા હતા, નરસિંહ મહેતામાં આવ્યા હતા, તોય હજી પ્રમાણ જ માઈગે રાખે. ઘડીક કોક કીએ ઓલા પિતાજી હારા, આ માતાજી બહુ પરચા કરે, તો દોડી દોડી ન્યા જાય. ધજાની પૂંછડીની જેમ સતત મન ડૈગે રાખે, એક જગ્યાએ સ્થિર ન થાય. મન તું દ્રઢ કરી લે વિશ્વાસા, સદગુરુ હે સાચા સાચા. રખે ભરોસા ગાય ભેંસ કા ઉનકી કરે બરદાસા, નહીં ભરોસા ગુરુ ગોવિંદ કા દેખો અજબ તમાશા. પૃથ્વી પાખંડે ખાધી, સત્યની શોધ નથી લાધી. એ ગુરુના ગુણનો નહીં આદિ પાર, ભક્તિ ખાંડા કેરી ધાર, નુગરા સુજાણે આ સંસાર, એ જી એનો એડે ગયો અવતાર. એ આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ રે જી, એ જી પૂરા સંત હોય ત્યાં ભળીએ રે. ક્યાં બાત.
મોતીડા એરણ મારાય, માથે પડે ઘણ કેરા ઘાવ ઘા, ફૂટે તો ફટક્યા કેવાય, હાચાની ખરે ખબરું થાય. આવો, આ બધું આપણી હારે થતું હોય હો બાપા. થોડુંક દુઃખ પડે ને ત્યાં તો પૂરું થઈ જાય લ્યો, પણ ખરાની ખરે ખબરું થાય. હાલી હાલીને થાકી જાય ને એને ઈશ્વર સહાય કરે. કાંઈ બે ડગલા હાલીને એમ કયો હું થાકી રહ્યો, ઓય બાપા ઓય બાપલિયા, એને ક્યાંથી મળે ઈશ્વર કયો જોઈ? હારીને થાકીને તોય ચાલવાનું ચાલુ રાખો ને એને ઈશ્વર બાવણું ચાલે. ફૂટે તો ફટકિયા કેવાય, ખરાની ખરે ખબરું થાય. એ આવો ને જેસલ રાય આપણે પ્રેમા થકી મળીએ રે, એ જી પૂરા સંત હોય ત્યાં ભળીએ રે જી. એ દેખા દેખી કરવા જાય, હાથમાં દીવડિયા દર્શાય, કુડિયા કુવે પડવા જાય, મૂર્ખાની મૂડી રે ગુમાય. સતીની માંડવડી બનાય, પ્રેમના પડદા રચાય. જતી સતી ભેડા થાય, ત્યાં તો હાચા નૂર જોને પરખાય. રે આવો ને જેસલ રાય, આપણે પ્રેમ થકી મળીએ રેજી. હેજી પૂરા સંત હોય ત્યાં ઘડીએ રે. એવા જ એક ભક્ત કવિ કહેવાય, અમારા પણંગરામાં થઈ ગયા છે સવારામ બાપા, એના શિષ્યા જબુભાઈ. એમનું એક લખેલું પદ, કારણ કે એમને છે ને એવો અનુભવ થયો.